નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો તમારી ફેવરિટ Gyan Sarita ચેનલ. ધોરણ સાત ગુજરાતીના નવા કોર્સમાં ગયા વિડીયોમાં આપણે પાઠ પાંચ તમે સાપથી ડરો છો કે આ પાઠની આપણે સમજૂતી જોઈ હતી. આજના વિડીયોમાં આપણે આ પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ બટનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમ મળી જાય. તો ચાલો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વાતચીત. નંબર એક, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. તો આપણે જવાબ લખીશું, બધા સાપ ઝેરી હોતા નથી. આપણા દેશમાં બસો સોળ પ્રકારના સાપ હોય છે. નાગ પાંચમે પાણીયારે સાપ દોરીને કુલેરનું નૈવેદ્ય ધરવામાં આવે છે. નંબર બે, તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? તો જવાબ લખીશું, મેં મંદિરમાં, ટીવીમાં અને પુસ્તકમાં ચિત્ર સ્વરૂપે સાપ જોયા છે, તેમજ મદારીના ખેલમાં સાપને જોયા છે. નંબર ત્રણ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? તો સાપને પકડીને વન વગડામાં મૂકી આવીશું. નંબર ચાર, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? તો કોઈને જો સાપ કરડે તો તરત દવાખાને લઈ જવા જોઈએ. પ્રશ્ન નંબર પાંચ, નાગ પાંચમે શું શું કરવામાં આવે છે? તો નાગ પાંચમે પાણીયારા પર નાગ ઓળખવામાં આવે છે અને કુલેરનું નૈવેદ્ય ધરવામાં આવે છે. નંબર સિક્સ, ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? તો આપણે જવાબ લખીશું, ઉપવાસ અને વ્રત બંને ધાર્મિક અને આધ્યાત્મિક કૃત્યો છે, પણ તેમના વચ્ચે ખાસ અંતર છે. ઉપવાસમાં આહારનું, જ્યારે વ્રતમાં નિયમનું મહત્વ છે. ઉપવાસનો મુખ્ય ઉદ્દેશ શરીર અને મનને શુદ્ધ કરવો અને ભગવાન પ્રત્યેની ભક્તિ વધારવાનો છે. ઉપવાસમાં અમુક પ્રકારના ભોજન જેમ કે અનાજ, મીઠું અને મસાલા આદિનો ત્યાગ કરવામાં આવે છે. તેનાથી મનની શાંતિ અને આત્મસંકલ્પના વિકાસ માટે સહાય મળે છે. વ્રત ભગવાનને પ્રસન્ન કરવા માટે, કોઈ માનસિક કે આધ્યાત્મિક પ્રગતિ માટે અથવા જીવનમાં કેટલાક અમુક સિદ્ધાંતોનું પાલન કરવા માટે રાખવામાં આવે છે. પ્રશ્ન નંબર બે, પાઠની શરૂઆતની દસ લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. તો અહીંયા ઘટના અને સોનલની ક્રિયા આપણને આપેલ છે અને આપણે તે યોગ્ય જોડકા જોડવાના છે. તો નંબર એક, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ ઓળખતા હતા? તો આપણે જોડીશું સોનલને અચરજ થયું. નાગ ઓળખતા હોય તે જોઈ સોનલને આશ્ચર્ય થયું. નંબર બે, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. તો સોનલ પાણિયારા પાસે પાછી ગઈ, કેમ કે બાએ તેને તેમ કહ્યું હતું. નંબર ત્રણ, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. તો સોનલના મોંમાં પાણી આવ્યું. નંબર ચાર, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે તો એમ શું કરવા કરતા હશે તેવો સોનલને પ્રશ્ન થયો. પ્રશ્ન નંબર ત્રણ, સોના આવું કોને પૂછે છે અથવા કહે છે તે આપણે અહીંયા લખવાનું છે. તો નંબર એક, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ ઓળખે છે? તો આ વાક્ય છે સોનલબાને પૂછે છે, કેમ કે તેને આશ્ચર્ય થયું હતું. નંબર બે, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર ઓળખે તો શું થાય? તો આ વાક્ય છે સોનલભાઈને પૂછે છે, તેમાં પૂછવાનો ભાવ હોય આપણે અહીંયા પૂછે છે તેવું દર્શાવેલ છે. નંબર ત્રણ, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. તો અહીંયા આ વાક્ય છે સોનલ તેના ભાઈને કહે છે. નંબર ચાર, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? તો આ વાક્ય સોનલ ભાઈને કહે છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર ચાર, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય ત્યાં હા લખો અને ખોટી માન્યતા પ્રવર્તી હોય ત્યાં તેની સામે ના લખવાની છે. તો નંબર એક, સાપ દૂધ પીએ છે. તો આ માન્યતા નથી, હકીકત હોય આપણે અહીંયા હા લખેલું છે. નંબર બે, સાપને બે જીભ હોય છે. તો આ ખરેખર ખોટી માન્યતા હોય, ના આવશે. નંબર ત્રણ, નાગનો મણી બહુ કિંમતી હોય છે. તો આ ખોટી માન્યતા છે. નંબર ચાર, સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે. તો આવશે ના. નંબર પાંચ, સાપ પૂરેપૂરી કાચડી ઉતારી ન શકે તો માંદો પડી જાય. તો આ ખરેખર હકીકત રજૂ થઈ હોય, હા આપણે લખેલું છે. નંબર છ, બધા સાપ ઝેરી હોતા નથી. તો જવાબ આવશે હા, કેમ કે હકીકત અહીંયા લખેલી છે. નંબર સાત, સાપ બહુ દૂર જોઈ શકે છે. તો આવશે ના. અને નંબર આઠ, સાપને કાન હોતા નથી. તો જવાબ લખીશું હા. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલ છે અને તેનો અર્થ દર્શાવતું વાક્ય પણ આપેલ છે. તો ઉદાહરણ છે, બધા સાપ ક્યાં ઝેરી હોય છે? તો તેનો અર્થ થશે બધા સાપ ઝેરી હોતા નથી. તો આવા આપણે અહીંયા ત્રણ વાક્ય બનાવવાના છે. તો નંબર એક, બધા જ ઘરો મોટા ન હોય. તો અર્થ થશે બધા ઘરો વિશાળ હોતા નથી. નંબર બે, બધા ફળ મીઠા ન હોય. તો અર્થ લખીશું બધા ફળો મીઠા હોતા નથી. નંબર ત્રણ, બધા વૃક્ષો ઊંચા ન હોય. તો અર્થ થશે બધા ઝાડ ઊંચા હોતા નથી. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. તો શરૂ કરીએ. ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર ઓળખતા હતા. પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. આજે એ એકટાણું પણ કરશે.
પ્રશ્ન નંબર સાત, લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. તો અહીંયા શરૂ કરીએ. નંબર એક, કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. તો અહીંયા કૌંસમાં જે અર્થ આપેલ છે તેમાં સાચા અર્થ નીચે આપણે આ લીટી દોરેલી છે. ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. તો હવે તેનું વાક્ય થશે, જલેબી જોઈ માહીના મોંમાં પાણી આવી ગયું. નંબર બે, બાએ સોનાને માંડીને વાત કહી. તો તેનો સાચો અર્થ હશે શરૂઆતથી બધી વાત કહી. વાક્ય થશે, રસિક સાહેબે ધીરુ સાહેબને માંડીને વાત કરી. નંબર ત્રણ, સોનાને જવાબ ન આવડતા ભાભી તેની વહારે આવ્યા. તો તેનો અર્થ છે મદદે આવ્યા. અને વાક્ય આપણે લખીશું, અક્ષયને મુશ્કેલી પડતા ધવલ તેની વહારે આવ્યો. પ્રશ્ન નંબર આઠ, સાપને લગતી કોઈ પણ ત્રણ કહેવત શોધો અને તેના અર્થ લખો. તો ઉદાહરણ છે, સાપ કાઢતા ઘો પેઠી. અહીંયા આપણે તમે સુધારજો, શબ્દ લખજો ઘો. એક મુશ્કેલી દૂર થતા બીજી મુશ્કેલી આવી. તો તેનો એનો અર્થ છે. તો હવે આપણે બીજી ત્રણ કહેવત લખીશું. નંબર એક, સાપ પણ મરે અને લાઠી પણ ના તૂટે. એટલે કશું કામ એ રીતે કરવું કે જેથી બંને પક્ષને નુકસાન ન થાય. નંબર બે, સાપને ગોખલે નાખવો. તો ગામમાં સમસ્યાને ઉકેલવા માટે સરપંચે સાપને ગોખલે નાખવાનો પ્રયાસ કર્યો જેથી વિવાદ દૂર થઈ શકે. નંબર ત્રણ, કાગડાને કોતરાયું સાપને કંડરાયું. તો તેનું વાક્ય લખીશું, પત્નીએ પોતાને જલ્દીમાં દાવો કર્યો પણ એના દાવા કાગડાને કોતરાયું સાપને કંડરાયું જેવા જૂઠા નીકળ્યા. પ્રશ્ન નંબર નવ, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક શબ્દ નવો ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. તો આપણે અહીંયા એક એક શબ્દ ઉમેરવાનો છે અને નવા વાક્ય તૈયાર કરવાના છે. તો આ તેનું ઉદાહરણ છે, જેના પરથી આપણે એક વાક્ય, એક નમૂનો આપણે આ રીતે તૈયાર કરેલ છે. તો શરૂ કરીએ. જવાબ, મેં બપોરે સાપ જોયો. હવે આપણે એક શબ્દ ઉમેરશું. મેં બપોરે સાપ જોયો. મેં બપોરે બગીચામાં સાપ જોયો. તો અહીંયા આપણે બગીચો શબ્દ છે તે ઉમેર્યો છે. હવે આપણે એક શબ્દ ઓર ઉમેરશું કે મેં બપોરે બગીચામાં કાળો સાપ જોયો. તો કાળો શબ્દ અહીંયા આપણે ઉમેર્યો. નંબર ચાર, મેં બપોરે બગીચામાં કાળો લાંબો સાપ જોયો. તો અહીંયા આપણે લાંબો શબ્દ ઉમેર્યો. મેં બપોરે બગીચામાં કાળો લાંબો અને ઝેરી સાપ જોયો. તો અહીંયા આપણે ઝેરી શબ્દ ઉમેરી અને પાંચ વાક્ય આ રીતે પૂર્ણ કરેલા છે. પ્રશ્ન નંબર દસ, ઉદાહરણ મુજબ વાક્ય લખો. તો ઉદાહરણ મુજબ વાક્ય છે, હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું અને હું બજાર જઈશ. તો આ રીતે વાક્ય શરૂ કરીએ. મેં સાપ જોયો છે, અમે સાપ જોઈએ છીએ, અમે સાપ જોઈશું. અમે ગીરના પ્રવાસે ગયા હતા, અમે ગીરના પ્રવાસે જઈએ છીએ, અમે ગીરના પ્રવાસે જઈશું. હું સ્કૂલે ગયો હતો, હું સ્કૂલે જાઉં છું, હું સ્કૂલે જઈશ. હું પુસ્તકાલય ગયો હતો, હું પુસ્તકાલય જાઉં છું, હું પુસ્તકાલય જઈશ. હું બગીચામાં ગયો હતો, હું બગીચામાં જાઉં છું, હું બગીચામાં જઈશ. તો આ રીતે અહીંયા આપણે ત્રણેય કાળના વાક્યો પૂરા કર્યા છે. પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો જવાબ છે, વ્રત એટલે ધાર્મિક અથવા આધ્યાત્મિક કારણોસર અનુશાસન અને નિયંત્રણ સાથે પોતાની ઈચ્છા ઉપર કાબુ મેળવવો. આમાં વિશેષ રીતે આહાર, મંત્ર, ઉપવાસ, પૂજા વગેરેનો સમાવેશ થાય છે. વ્રત કરવાની પદ્ધતિએ શરીર અને મનને શુદ્ધ કરવાનો અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરવાની માન્યતા છે.
ભારતીય સંસ્કૃતિમાં વ્રત સાધના અને સંયમનો એક ભાગ છે, જે ધર્મ અને આધ્યાત્મના માર્ગે આગળ વધવા માટે કરવામાં આવે છે. નંબર બે, સાપ માણસ જાતને શી રીતે ઉપયોગી બને છે? તો જવાબ લખીશું, સાપનો ઇકોલોજીકલ સિસ્ટમમાં મહત્વનો ભાગ છે. તેઓ નાના જીવ, ઉંદર, પક્ષી વગેરેનું ભક્ષણ કરી પર્યાવરણમાં સમતુલન જાળવવામાં મદદ કરે છે. સાપથી મળતા ઝેરનો ઉપયોગ અનેક ઔષધિઓમાં થાય છે, ખાસ કરીને હાર્ટ અને નર્વસ સિસ્ટમની બીમારીઓમાં. આ ઉપરાંત સાપ પરથી રિસર્ચ કરીને નવા અને આધુનિક અસરકારક દવાઓનો વિકાસ કરવામાં આવે છે. નંબર ત્રણ, નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય. તો જવાબ લખીશું, નાગણના બધા બચ્ચા વહેલી વયમાં સ્વતંત્ર રીતે જીવતા નથી. જ્યારે બચ્ચા ઈંડામાંથી બહાર આવે છે ત્યારે તે એકદમ નબળા હોય છે અને સંગ્રહિત ખોરાકનો ઉપયોગ કરે છે. જો તેઓ ઝડપથી શિકાર કરવાના કૌશલ્ય શીખે તો જ તે જીવતા રહે છે, નહીતર બચ્ચાઓની ટકાવારી ઓછી રહે છે. આ ઉપરાંત પર્યાવરણ અને તાપમાન જેવા પરિબળો પણ બચ્ચાઓના જીવી શકવાને અસર કરે છે. નંબર ચાર, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શો ઉપાય કરવામાં આવે છે? તો જો કોઈને સાપ કરડે તો તરત જ તેને નજીકના હોસ્પિટલ હોય ત્યાં લઈ જવા જોઈએ, જ્યાં ઔષધ અને ઇન્જેક્શન ઉપલબ્ધ હોય. પહેલાં સાપના ઝેરનો પ્રકાર નિશ્ચિત કરવામાં આવે છે, પછી તેની સામેનો વિષ પ્રતિકારક ઇન્જેક્શન પણ આપવામાં આવે છે. આવું થવા સુધી કરડાયેલ જગ્યાની ઉપરના ભાગમાં પાટો બાંધવો જોઈએ અને વ્યક્તિને શાંત રાખવી જોઈએ. મનગમતા ઉપચાર કે દેશી દવાનો ઉપયોગ ટાળવો જોઈએ, કારણ કે સમયસર યોગ્ય સારવાર જ જીવન બચાવી શકે છે. પ્રશ્ન નંબર બાર, કાવ્યનું પઠન કરો. કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો. તો અહીંયા જે કાવ્ય આપેલ છે તેના વિશે અહીંયા મેં તેનો જવાબ દર્શાવેલ છે. શું વ્યંગ અહીંયા કરવામાં આવેલો છે તે પણ અહીંયા દર્શાવેલ છે. આ જવાબ તમે તમારી નોટમાં લખી લેજો.